શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ SATSANG DARSHANમાં. આજના વિડીયોમાં આપણે પિતૃઓ અને શ્રાદ્ધ વિશે જાણશું. તો આપ સૌનું આ આધ્યાત્મિક યાત્રામાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક એવા વિષય પર જે સીધો આપણી આત્મા, આપણી સંસ્કૃતિ અને આપણા કુળ પરંપરા સાથે જોડાયેલ છે. મિત્રો, શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે દેવતાઓ પહેલાં પિતૃઓની પૂજા કરવી જોઈએ, કેમ કે પિતૃ પ્રસન્ન હશે તો જ દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. પણ પ્રશ્ન એ છે કે આ પિતૃ કોણ છે? પિતૃઓનું આયુષ્ય કેટલું હોય છે? ચાલો આ બધું વિગતવાર જાણીએ. પેલું છે પિતૃઓનું આયુષ્ય કેટલું હોય છે. ધર્મશાસ્ત્રો કહે છે કે આત્માનો અંત નથી. જ્યારે કોઈ વ્યક્તિ આ જગતમાંથી વિદાય લે છે ત્યારે તેની આત્મા બીજા લોકમાં જાય છે. કહેવામાં આવે છે કે મૃત્યુ પછી આત્મા એકથી સો વર્ષ સુધી પિતૃલોકમાં નિવાસ કરે છે. આ સમયગાળામાં આત્મા પુનર્જન્મ માટે રાહ જુએ છે. એટલે કે જે આપણું કર્તવ્ય છે કે આ સમય દરમિયાન પોતાના પૂર્વજોની તૃપ્તિ માટે શ્રાદ્ધ અને પિંડદાન કરીએ. જો આપણે તેમનું સ્મરણ કરીએ નહીં તો તેઓ અપ્રસન્ન રહે છે અને પરિવાર પર નકારાત્મક અસર પણ કરી શકે છે. ચાલો હવે પિતૃઓ વિશે વિગતવાર સમજીએ. તો તેનો ઉત્તર બહુ સરળ છે. જો કોઈ પણ આ ધરતી ઉપર જન્મે છે અને પછી તેનું અવસાન થાય છે તે પિતૃ કહેવાય છે. તેઓ પુરુષ હોય કે સ્ત્રી, વૃદ્ધ હોય કે બાળક, સૌને પિતૃલોકમાં સ્થાન મળે છે. એટલે જ આપણે માત્ર પિતા કે દાદાજી માટે નહીં, પરંતુ તમામ પૂર્વજોના કલ્યાણ માટે શ્રાદ્ધ કરીએ છીએ. સ્વપ્નમાં જો પિતૃ દેખાય તો તેનો અર્થ શું થાય છે તે હવે જાણીશું. ઘણા લોકોને આવો અનુભવ થાય છે કે સ્વપ્નમાં દાદા દાદી, માતા પિતા અથવા અન્ય પૂર્વજો દેખાય છે. શાસ્ત્રો કહે છે કે આ સહેજ બાબત નથી. જો પિતૃ સ્વપ્નમાં હસતા, સંતોષિત, આનંદમાં દેખાય તો એ સંકેત છે કે તેઓ આપણી કરેલી ક્રિયાઓથી પ્રસન્ન થાય છે.
જો તેઓ દુઃખી, નિરાશ કે કોઈ માગતા હોય તેવું જણાય તો સમજવું કે તેમને તર્પણ, દાન અથવા તો પિંડદાનની જરૂર છે. આથી જો આવા સ્વપ્ન આવે તો તેને અવગણવું નહીં, પરંતુ તરત જ શ્રાદ્ધ કે તર્પણ કરવાનું નક્કી કરવું જોઈએ. મિત્રો, શ્રાદ્ધ માત્ર એક જ રીતે થતું નથી. આપણા શાસ્ત્રોમાં કુલ અગિયાર પ્રકારના શ્રાદ્ધ જણાવ્યા છે, તો તેને આપણે થોડું સંક્ષિપ્તમાં સમજીએ. પહેલો પ્રકાર છે નિત્ય, એટલે કે રોજ કરવામાં આવતા શ્રાદ્ધને નિત્ય શ્રાદ્ધ કહેવામાં આવે છે, જેમાં પિતૃઓ માટે જલાંજલિ આપવાનો પરંપરા છે. બીજું છે નૈમિત્તિક. આ શ્રાદ્ધ વર્ષમાં એકવાર એટલે કે મૃત્યુની તિથિએ કરવામાં આવે છે, તેને વર્ષી પણ કહેવામાં આવે છે. ત્રીજો નંબર છે કામ્ય, એટલે કે માંગલિક કાર્યોમાં કરવામાં આવતા શ્રાદ્ધને નંદી શ્રાદ્ધ કહેવામાં આવે છે. પાર્વણ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ પિતૃપક્ષ, અમાસ અને મૃત્યુતિથિએ કરવામાં આવે છે. સપિંડન શ્રાદ્ધ. આ શ્રાદ્ધ ત્રણ વર્ષમાં એકવાર આવે છે, જેમાં અકાળે મૃત્યુ પામેલા પૂર્વજોને પ્રેતપિંડમાંથી પિતૃપિંડમાં મોકલવામાં આવે છે. હવે પછી આવે છે ગોષ્ઠી શ્રાદ્ધ. આ શ્રાદ્ધ પરિવારના લોકો સાથે અથવા તો પોતાની જાતિના લોકો સાથે મળીને સમૂહમાં કરવામાં આવે છે. આના પછીનું શ્રાદ્ધ છે શુદ્ધ્યાર્થ શ્રાદ્ધ. પોતાની શુદ્ધિ માટે કરવામાં આવતું શ્રાદ્ધ છે. તેમાં બ્રાહ્મણ ભોજન કરાવવું જરૂરી છે. આના પછી આવે છે કર્માર્થ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ સોળ સંસ્કાર કે કોઈ પ્રસંગમાં કરવામાં આવતું શ્રાદ્ધ છે. હવે આવે છે દૈવિક શ્રાદ્ધ. આ શ્રાદ્ધ દેવતાઓ માટે કરવામાં આવે છે. આના પછીનું શ્રાદ્ધ છે યાત્રા શ્રાદ્ધ. તીર્થ સ્થાનમાં કરવામાં આવતા શ્રાદ્ધને યાત્રા શ્રાદ્ધ કહેવામાં આવે છે. હવે પછીનું આવે છે પુષ્ટિયાર્થ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ પોતાની સુખ સમૃદ્ધિની કામના સાથે કરવામાં આવે છે. હવે પછીના બીજા વિડીયોમાં આપણે જાણીશું પિંડદાન માટે ભારતના મુખ્ય કેટલા સ્તરો છે અને કોને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે અને આપણે શ્રાદ્ધ પક્ષમાં શું કરવું જોઈએ. મિત્રો, પિતૃયજ્ઞ એ આપણા પાંચ મહાયજ્ઞોનું એક જ છે. પૂર્વજોને પ્રસન્ન કર્યા વગર જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પ્રગતિ શક્ય નથી. એટલે દર વર્ષે આવતા આ શ્રાદ્ધ પક્ષમાં આપણા માટે એક સોનેરી તક છે કે આપણે આપણા પિતૃઓ પ્રત્યે આદર, કૃતજ્ઞતા અને પ્રેમ વ્યક્ત કરી શકીએ.
મિત્રો, આ માહિતી જો તમને ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ જરૂર લખજો, શું તમને ક્યારે શ્રાદ્ધ કે પિંડદાન માટે યોગ્ય છે, કયા સ્થળ? ચાલો, આજે બસ આટલું જ. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.